હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા બનાવીશું ભાખરી પીઝા. સ્વાદમાં ખૂબ જ સરસ લાગતા આ પીઝા ઘરે ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે અને બાળકોને તો પીઝા ખૂબ જ ભાવતા હોય છે. તો આ ભાખરી પીઝાની રેસીપી જોવા માટે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા ભાખરી પીઝા બનાવીશું. તો તેના માટે મેં અહીંયા એક બાઉલની અંદર 1 કપ ભાખરીનો જાડો લોટ લઈ લીધો છે. જો ભાખરીનો લોટ થોડો વધારે જાડો હોય તો તેની અંદર તમે થોડો રોટલીનો લોટ પણ એડ કરી શકો છો. અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને મોણ માટે તેલ એડ કરી દઈશું. અહીંયા આપણે જેવો રેગ્યુલર ભાખરીનો લોટ બાંધતા હોય તેવો જ લોટ બાંધવાનો છે, પણ જો સરસ એકદમ કઠણ અને વધારે મોણ નાખી અને ભાખરીનો લોટ બાંધ્યો હશે તો આપણી ભાખરી સરસ એકદમ ક્રિસ્પી તૈયાર થશે અને પીઝા છે તે પણ સ્વાદમાં ખૂબ જ સરસ થશે. તો હવે આપણે સરસ રીતે મોણ છે તે લોટમાં મિક્સ કરી દીધું છે. તો થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે સરસ એવો ભાખરીનો લોટ છે તે અહીંયા તૈયાર કરી લેશું. તો આવી રીતે તમે ભાખરી પીઝા ઘરે બાળકોને ગમે ત્યારે બનાવી અને આપી શકો છો. તો અહીંયા આપણો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. તો તેને ઢાંકી અને થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું અને હવે આપણે પીઝા ઉપર લગાવવા માટે ટોપિંગ તૈયાર કરીએ. તો અહીંયા તમારી પાસે જે વસ્તુ અવેલેબલ હોય તમે તેનો ઉપયોગ કરી શકો છો. તો મેં તેની અંદર કેપ્સિકમ એડ કરવા માટે કેપ્સિકમના નાના નાના ટુકડા કર્યા છે અને સાથે જ ડુંગળી છે તેને પણ આવી રીતે ચોરસ કટ કરી અને તેના પીસ છે તે આવી રીતે હાથેથી ખુલ્લા કરી દેવાના છે. તો આવી જ રીતે તમે ટોપિંગમાં ટામેટાને પણ એડ કરી શકો છો. તેના વચ્ચેના બી કાઢી અને ઉપરના ભાગને ચોરસ ટુકડામાં કટ કરી લેવાનો છે. મેં અહીંયા ટામેટાનો ઉપયોગ નથી કર્યો. સાથે જ મેં મકાઈની અંદર થોડું મીઠું અને હળદર નાખી અને થોડીવાર માટે બાફી લીધી હતી. તો તે મકાઈના દાણા છે તેને પણ આપણે લઈ લઈએ. સાથે જ મેં અહીંયા પીઝા સોસનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે ઘરે પીઝા સોસ અવેલેબલ ના હોય તો તમે ટમેટો કેચઅપની અંદર ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ એડ કરી અને ઘરે પીઝા સોસ તૈયાર કરી શકો છો. સાથે જ મેં અહીંયા પ્રોસેસ ચીઝ લીધું છે. તમે મોઝરેલા ચીઝનો ઉપયોગ કરી અને વધારે સરસ પીઝા બનાવી શકો છો. તો હવે અહીંયા ટોપિંગ માટેની બધી જ તૈયારી થઈ ગઈ છે. તો ભાખરી બનાવવા માટે લોટ લઈ લઈશું. તો અહીંયા મેં તૈયાર કરેલા લોટમાંથી આપણે 3 ભાખરી પીઝા તૈયાર થશે. તો તેમાંથી એક નાનો લુવો લઈ અને આપણે સરસ રીતે ભાખરી વણી લેશું. તો ભાખરી બનાવતી વખતે આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખીશું કે આપણો લોટ છે ભાખરીનો તે ઢીલો ના હોય. જો ઢીલો લોટ હશે તો ભાખરી પણ એકદમ પોચી થશે અને આપણા ભાખરી પીઝા છે તે સરસ એકદમ ક્રિસ્પી નહીં થાય. તો મેં અહીંયા એક ભાખરી બનાવી લીધી છે. તો આપણે તેને ચપ્પા વડે તેની અંદર આવી રીતે કાપા કરી લેશું, જેથી કરી અને ભાખરી શેકતી વખતે તે ફૂલે નહીં. તો આવી જ રીતે આપણે બીજી ભાખરી છે તે પણ તૈયાર કરી લેશું.
તો હવે અહીંયા તૈયાર કરેલી બંને ભાખરી છે તેને આપણે શેકી લેવાની છે. તો શેકતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને તેને દબાવતા જવાનું છે અને સરસ રીતે એકદમ આછા ગુલાબી કલરની થાય ત્યાં સુધી આપણે તેને શેકવાની છે. તો મેં અહીંયા નોનસ્ટિક પેનનો ઉપયોગ કર્યો છે ભાખરી શેકવા માટે. તમે લોખંડની જે આપણે રોટલી બનાવતા હોય તે તવી ઉપર પણ કરી શકો છો. હું બાદમાં તેની ઉપર પણ શેકીને બતાવીશ. તો આવી રીતે કોઈ કોટનના કપડાં વડે આપણે સરસ રીતે દબાવતા જઈશું અને ભાખરીને શેકી લેશું. તો અહીંયા આપણી ભાખરી સરસ રીતે એકદમ ગુલાબી શેકાઈ ગઈ છે. તો આપણે તેને લઈ લઈએ અને બીજી ભાખરી છે તે હું આવી રીતે રોટલીની જે તવી હોય છે તેની ઉપર શેકીને બતાવીશ. તો અહીંયા તવી ઉપર શેકતી વખતે પણ આપણે સેમ પ્રોસેસ કરીશું, એટલે કે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીશું અને કોટનના કપડાં વડે હળવા હાથે પ્રેસ કરતા જઈશું અને સરસ ભાખરી આપણે શેકી લેશું. તો લોખંડની તવી ઉપર બનાવેલી ભાખરી છે તે વધારે ક્રિસ્પી થાય છે, તો તમને જે સરસ લાગે તેની ઉપર તમે શેકી શકો છો. તો અહીં આપણી બંને ભાખરી શેકાઈ ગઈ છે. તો હવે એક ભાખરી લઈ અને તેની ઉપર આપણે જે પીઝાનો સોસ છે તેને સરસ રીતે લગાવી દેવાનો છે. તો અહીંયા પીઝા સોસનો ઉપયોગ બાળકો જે રીતે ખાતા હોય તે રીતે કરવાનો છે, વધારે ઓછા પ્રમાણમાં તમે લઈ શકો છો. અને હવે જે આપણે ટોપિંગ કટ કરીને રાખ્યું છે તેને સરસ રીતે આ ભાખરી ઉપર પાથરી દેવાનું છે. તો તમારે જે બાળકો ના ખાતા હોય તે વસ્તુ તમે અવોઇડ પણ કરી શકો છો. તો મેં અહીંયા પહેલાં ટોપિંગમાં ડુંગળી મૂકી દીધી હતી, ત્યારબાદ કેપ્સિકમ અને આપણે જે મકાઈના દાણા બાફીને રાખ્યા છે તેને આવી રીતે પાથરી દેશું. તમે આની અંદર ઓલિવ છે તેનો ઉપયોગ પણ કરી શકો છો, સાથે જો તમને મશરૂમ ભાવતું હોય તો તેને પણ શેકીને લઈ શકો છો. અને અહીંયા આ ટોપિંગ છે તે ચીઝ લગાવ્યા બાદ પાથરવાનું હોય છે, પણ હું જનરલી જ્યારે નાના બાળકો માટે બનાવતી હોઉં છું ત્યારે પહેલાં ટોપિંગ પાથરી દઉં અને ત્યારબાદ તેની ઉપર આપણે ચીઝ લગાવીશું, જેથી કરી અને ટોપિંગ છે તે સરસ રીતે અંદર રહી જાય. તો સેમ પ્રોસેસ આપણે બીજી ભાખરી ઉપર પણ કરીશું. પહેલાં પીઝા સોસ લગાવી અને ત્યારબાદ આપણે ડુંગળી, કેપ્સિકમ અને કોર્ન છે તેને લગાવી દઈશું, એટલે કે ટોપિંગ રાખી દઈશું. તો આ ભાખરી પીઝા ઘરે ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે અને પીઝા બાળકોને ખૂબ જ ભાવતા હોય છે. તો જ્યારે પણ બાળકોને બહારના પીઝા ખાવાનું મન થાય તો દરેક વખતે બહાર ના લઈ જતા તમે ઘરે આવી રીતે ભાખરી પીઝા બનાવી અને બાળકોને મનાવી શકો છો. સ્વાદમાં ખૂબ જ સરસ લાગતા આ પીઝા ખૂબ ઝડપથી તૈયાર પણ થઈ જાય છે ઘરે. તો આવી જ રીતે આપણે બંને પીઝા છે તેને તૈયાર કરી લીધા છે અને હવે આપણે તેની ઉપર ચીઝ એડ કરીશું. તો મેં અહીંયા વધેલું ટોપિંગ છે તેને એક બાઉલની અંદર લઈ લીધું છે, જેનો આપણે સાંજે ડિનર બનાવતી વખતે ક્યાંક ઉપયોગ કરી લેશું.
તો તમે અહીંયા તૈયાર કરેલા પીઝાની અંદર મોઝરેલા ચીઝ છે તેને પણ એડ કરી શકો છો. મેં અત્યારે પ્રોસેસ્ડ ચીઝ આવે છે તેને એડ કર્યું છે, તેનાથી પણ આપણો પીઝા ખૂબ જ સરસ તૈયાર થશે. તો બંને પીઝા ઉપર આપણે સરસ રીતે ચીઝ છે તે આવી રીતે એડ કરી દેવાનું છે. તો ચીઝ અહીંયા તમને બાળકોને જે પ્રમાણે ભાવતું હોય તે પ્રમાણે એડ કરવાનું છે. જો કે આપણે બહારના પીઝા કરતાં ઘરે ચીઝનો ઉપયોગ ઓછો કરતા હોઈએ છીએ. સાથે જ આપણે ઉપર ઇટાલિયન હર્બ્સ છે તેને એડ કરી દઈશું અને જો બાળકો ખાતા હોય તો તમે ચીલી ફ્લેક્સ પણ એડ કરી શકો છો. હવે તૈયાર કરેલા પીઝાને આપણે વારાફરતી શેકીશું. તો મેં પહેલાં અહીંયા જે લોખંડની તવી છે તેની ઉપર શેકવા મૂક્યો છે અને તેની ઉપર આપણે આવી રીતે માટલાને ઢાંકવાનું જે ઢાંકણ હોય છે તેને રાખી દઈશું, જેથી કરી અને ચીઝ છે તે સરસ રીતે મેલ્ટ થઈ જાય. તો અહીંયા 1થી 2 મિનિટની અંદર આપણા પીઝા છે તે સરસ રીતે શેકાઈ જાય છે. તો એક પીઝા અહીંયા તૈયાર થઈ જાય છે, તો આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને સેમ તેવી જ રીતે બીજા પીઝાને શેકી લેવાનો છે. તો તેને મેં નોનસ્ટિક પેનમાં મૂક્યો છે અને તેને પણ આપણે ઢાંકણથી કવર કરી દઈશું. તો તમને અહીંયા સરસ રીતે દેખાશે, આપણું ચીઝ મેલ્ટ થઈ જાય એટલે આપણે પીઝાને ડીશમાં લઈ લઈશું. તો અહીંયા આપણા બંને પીઝા સરસ રીતે શેકાઈ ગયા છે. તો હવે આપણે તૈયાર થયેલા પીઝા છે તેને કટ કરી લેશું. બહારના બધા જ પીઝાને ભૂલાવી દે તેવા આ ભાખરી પીઝા ઘરે ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો મિનિટોમાં તૈયાર થતા આ ભાખરી પીઝા તમને અને તમારા બાળકોને ખૂબ જ ભાવશે. તો એક વખત આ ભાખરી પીઝાની રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને જણાવજો કે તમને આ ભાખરી પીઝાની રેસીપી કેવી લાગી. તો હવે વારંવાર બહાર ના જતા આવી રીતે ઘરે બાળકોને ભાખરી પીઝા બનાવી અને ખવડાવજો. તો જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને વધુમાં વધુ ફેમિલી, ફ્રેન્ડ્સ અને સર્કલમાં શેર કરજો. મને જણાવજો કે તમને મારા વિડીયો કેવા લાગે છે. જો મારા વિડીયોઝ ગમતા હોય અને દરરોજ મારી ચેનલ જોતા હોય અને હજુ સુધી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો એક વખત ચોક્કસથી કરી દેજો, જેથી કરી અને નવી નવી રેસીપીની નોટિફિકેશન મળતી રહે. મળીએ નવી રેસીપી સાથે. Thank you.